નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, છેલ્લા બે ત્રણ વર્ષથી ગુજરાતની કાયદો વ્યવસ્થા ખૂબ ચિંતાનો વિષય બની છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં એક સૂત્ર હતું કે આ ગુજરાત મેં બનાવ્યું છે, જે સૂત્ર ગુજરાતની શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક સમાન હતું. હવે છેલ્લા બે ત્રણ વર્ષથી એવી એવી ઘટનાઓ બનવા માંગી છે ત્યારે પ્રશ્ન એ થાય છે કે આ ગુજરાત કોણે બનાવ્યું છે? તાજેતરની વાત કરીએ તો ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવીનું હોમટાઉન સુરત અને સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક એવી કરુણ ઘટના બની છે જેણે સમગ્ર ગુજરાતને હચમચાવી દીધું છે. આમ પણ સુરત દારૂ માટે ખૂબ કુખ્યાત છે. સુરતની અંદર દારૂનું દૂષણ ખૂબ ઘર કરી ગયું છે, ત્યારે આ નશાનો કારોબાર કેવા ગંભીર પરિણામો લાવે, કોકના બે પૈસા કમાવાની લાલચ કોઈના ઘરમાં કેવો હાહાકાર સર્જી દે તેનું એક વરવું ઉદાહરણ સુરતમાં બન્યું છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં મૂળ અમરેલીનો એક પરિવાર ત્યાં સ્થાયી થયેલો અને પાંચ બાળકો અને માતા પિતા એમ કુલ સાત જણા એક પરિવારમાં રહેતા હતા. અત્યારે હીરામાં મંદી છે, મોંઘવારી છે, સુરત જેવા શહેરમાં રહેવું એટલે ખૂબ મુશ્કેલીવાળું છે. એટલે ચાર દીકરીઓ, એક દીકરો અને માતા પિતા આટલા રહેતા હતા. અને દીકરો સત્તર વર્ષનો, જે પોતાના પિતાને આર્થિક રીતે મદદરૂપ થવા માટે હીરાના કારખાનામાં કામ કરતો હતો. હવે તે યુવાન સત્તર વર્ષનો એટલે તરુણ પણ ન કહેવાય ને યુવાન પણ ન કહેવાય, તેવો એ યુવાન જ્યારે હીરાના કારખાનામાંથી પોતાનું કામ કરી પોતાની બેન સાથે પોતાના ઘર પાસે જાય છે ત્યારે તેની એક શેરી અગાઉ પ્રભુ શેટ્ટી નામનો એક દારૂડિયો, એક લુખ્ખો માણસ તેને રોકે છે અને દારૂ પીવા માટે કે નશો કરવા માટે પૈસાની માગણી કરે છે. હવે વિધિની વક્રતા એ છે કે આ જે યુવાન છે, પરેશ વાઘેલા નામ છે એનું, એ પરેશ વાઘેલાના ખીચામાં ત્યારે માત્ર દસ રૂપિયા અને તે પણ રિક્ષા ભાડાના, બીજા દિવસે કે તે દિવસે રિક્ષા ભાડાના પૈસા હતા, એટલે તે ના પાડે છે. આથી નશામાં ભાન ભૂલેલો, ઉશ્કેરાયેલો લુખો જે શેટ્ટી છે, પ્રભુ શેટ્ટી નામનો વ્યક્તિ છે, તે આ યુવાનને, પરેશને આડેધડ છરીના ઘા મારી દે છે.
તાત્કાલિક પરેશને હોસ્પિટલે લઈ જવામાં આવે છે, જ્યાં તેનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. ચાર બહેનોનો એકનો એક ભાઈ અને મા બાપનો કંધોતર દીકરો એક નશાના કારણે બલી ચડી જાય છે. આ ગુજરાત કોણે બનાવ્યું છે? તે લુખ્ખો દારૂડિયો પ્રભુ શેટ્ટી ત્યારબાદ આગળ જાય છે અને એક રિક્ષાવાળાને કહે છે કે મને દૂર ઉતારી દે. રિક્ષાવાળો ના પાડે છે તો તેને પણ છરી મારી દે છે. આ ગુજરાત કોણે બનાવ્યું છે? આ સુરતનો એકનો મામલો નથી, આ સમગ્ર ગુજરાતની આ પરિસ્થિતિ છે. આ લુખ્ખાઓ, દારૂડિયાઓ કાયદો પોતાના હાથમાં લઈને ફરે છે, હથિયારોની રીલ બનાવીને હથિયારો બતાવે છે, રીલ બનાવીને રોલા પાડે છે. અને ગુજરાતની સરકાર કોઈ ચમરબંધીને છોડવામાં આવશે નહીં તેવી વાત કરીને આત્મસંતોષ માની લે છે. કોઈ નશામાં ગળા ડૂબ દારૂડિયો હોય, કોઈ ડ્રગ્સના નશામાં હોય, બેફામ વાહન ચલાવી અને કોઈના જીવ લઈ લે છે, કોઈ આવી રીતના કોઈને છુરી હલાવી દે છે, કોઈ નશા નશામાં ભાન ભૂલેલા યુવાનો બાળકો સ્ટન્ટ કરે છે. હમણાં તાજેતરમાં પાકિસ્તાન તરફથી આવતું અઢારસો કરોડ રૂપિયાનું ડ્રગ્સ જપ્ત થયું છે. તે પોલીસની સારી કામગીરી છે કે આ તેને તેણે જપ્ત કર્યું, પણ આ ગુજરાતમાં આવી જાત તો શું થાત? આ ગુજરાત કોણે બનાવ્યું છે? ગુજરાતમાં ખરેખર હવે યુપી મોડલની જરૂર છે. આ અપરાધીઓનો જુસ્સો એટલી હદે ઊંચો જતો રહ્યો છે કે તેઓ પોલીસને તુચ્છ ગણે છે. પોલીસની તેમને કોઈ ડર જ નથી. સોશિયલ મીડિયાની અંદર હથિયારો સાથે તેઓ રીલ બનાવે છે અને રોલો પાડે છે. કોઈ ગુનો આચરે છે, પોલીસ તેમને પકડે છે, રિકન્સ્ટ્રક્શનના નામે તેમને લઈ જાય છે કે વરઘોડો કાઢે છે કે આપણે સરઘસ કાઢે છે, જે કાંઈ શબ્દ વાપરીએ તેમાં પણ તે લુખ્ખાઓ છાતી કાઢીને ચાલે છે અને પોતાને ગુંડા તરીકે પ્રસ્થાપિત કરે છે અને રોલો પાડે છે કે તે દિવસે હું પકડાણો તો એ હું જ છું, પોલીસે શું બગાડી લીધું મારું? હવે મુદ્દાની વાત એ છે કે યુપી મોડલ પ્રમાણે કામ કરતા પોલીસને કોણ રોકે છે? પોલીસને તમે ટાર્ગેટ આપી દીધો, સો કલાક સો દિવસ આમ કરી નાખો, લિસ્ટ બનાવી નાખો, પાસામાં પૂરી દો, પરંતુ આ ગુનેગારો તમારાથી ડરતા કેમ નથી? પોલીસને યુપી મોડલ પ્રમાણે કામ કરવા માટે કોણ રોકે છે? પોલીસને સામે હથિયારો લહેરાવતા લુખ્ખાઓને રોકવા માટે પોલીસના હાથ કોણે બાંધી રાખ્યા છે? થોડા સમય પહેલાં આપણે અમદાવાદમાં જોયું કે એક બે રિવરફ્રન્ટની આસપાસ કે કોઈ વિસ્તારમાં છરી લઈને ફરતા, તલવાર લઈને ફરતા લોકોને ડરને કારણે પોલીસ જીપમાં બેસી ગયેલી.
પોલીસની નજર સમક્ષ થઈ રહ્યું છે, પરંતુ પોલીસ કોઈથી ડરે છે જેથી કરીને આ આ લોકો પર એક્શન લેવાતા નથી. પોલીસની ગોળી ન બગડે તેનો હિસાબ ચાલી રહ્યો છે, પરંતુ હથિયારો, ગેરકાયદેસર હથિયારોના મોટા મોટા કૌભાંડો અને તેમાં મિનિસ્ટરના દીકરાઓ, મોટા મોટા કલાકારો તેમાં ફસાય છે કે તેમને ગેરકાયદેસર હથિયારો લીધેલા છે. આ પણ હમણાં એક નવું આવ્યું છે. આવા ગન કલ્ચરની શું જરૂર છે? સોશિયલ મીડિયા પર બધું ખુલ્લેઆમ ચાલે છે, આ આપણે બધા જોઈ રહીએ છીએ. આ ગુજરાત કોણે બનાવ્યું? આ એક બહુ મોટો પ્રશ્ન છે અને આ સરકારને પ્રશ્ન છે કે તમે જે સ્લોગનના હિસાબે આ આટલી દોઢસો કરતાં વધારે સીટીઓ સીટો સાથેની બહુમતી લઈને આવ્યા છો, તો ત્યારે તમારું સૂત્ર હતું કે આ ગુજરાત મેં બનાવ્યું છે, એટલે ગુજરાતની જનતા તમારાથી સંતુષ્ટ હતી એટલે એને તમને મત આપ્યા. હવે ગુજરાતની જનતા આ બે ત્રણ વર્ષમાં જ એવું શું થઈ ગયું કે લુખ્ખાઓ, ગુંડાઓ, આવારા તત્વોને ખુલ્લી છૂટ મળી ગઈ છે. નશાના નશામાં ધૂત થઈને તે લોકો કોઈ પણ કારનામાને અંજામ આપી રહ્યા છે, બેનો દીકરીઓની છેડતી કરી રહ્યા છે, કોઈને આવી રીતના કંધોતર દીકરાઓને છરી મારી રહ્યા છે અને તેમને માથેથી આ આ કેવું આભ તૂટી પડ્યું છે. આ પરેશ વાઘેલાના પરિવારની સ્થિતિની જરા કલ્પના કરી જુઓ. તમે આ ગુજરાત બનાવવા માટે ચૂંટાયા છો, તમે લિસ્ટ બનાવો છો, તમે કાર્યવાહીનો ભરોસો આપો છો, તો ગુજરાતમાં આટલો દારૂ કેમ મળે છે? આવા લુખા તત્વો જે ખુલ્લેઆમ છરીઓ લઈને, તલવારો લઈને, પિસ્તોલો લઈને ફરે છે, તેમના માટે તમે શું કર્યું? તમારામાં એવી કોઈ નૈતિક હિંમત નથી? વરઘોડા કાઢો, સરઘસ કાઢો તો આ શું લુખ્ખા ડરી જવાના? તેનાથી સામાન્ય માણસ ડરે છે. જેમને ઇજ્જત આબરૂની પડી છે તે આ સરઘસોથી ડરે છે, એ આ વરઘોડાથી ડરે છે. પરંતુ જેમને નામ કમાવવું છે, ગુના ગુના ગુનેગારોના ફિલ્ડમાં પોતાને ડોન થવું છે, તેમના માટે તો આ એક ડિગ્રી સમાન છે. તમે તેમનું સરઘસ કાઢો એટલે પ્રસ્થાપિત થઈ જાય કે હું ગુંડો છું. એટલે આ ગુજરાત જે અત્યારે બની રહ્યું છે તેનું કેન્દ્રીય સ્તરે ભાજપે નોંધ લેવાની જરૂર છે કે જો તમે આ ગુજરાત બનાવવા માગો છો તો બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કદાચ તમને આનો વિપરીત જવાબ મળે. આનું આ સૂત્ર તમને નડશે કે આ ગુજરાત મેં બનાવ્યું છે. કેશુભાઈ પટેલના સમયમાં ગુંડાઓને સાફ કરી દેવામાં આવ્યા હતા, નરેન્દ્રભાઈ મોદીના સમયમાં ગુંડાઓ ભોં ભીતર થઈ ગયા, અને અત્યારે શું થઈ રહ્યું છે? આવું તો આટલા ઇતિહાસમાં નથી કે આટલી અરાજકતા ગુજરાતમાં હોય. અને સુરત દારૂનું હબ બની ગયું છે, ગૃહ રાજ્યમંત્રીનું ગામ, ત્યાં આટલો બધો દારૂ મળે. દસ દસ રૂપિયાના પોટલીવાળા લુખાઓ, ગુંડાઓ કોઈના જીવનનો આધાર છીનવી લે. સત્તર વર્ષનો યુવાન, કેવી ઘૃણાસ્પદ ઘટના છે. અને તમે એ આરોપીને પકડી લીધો છે, પણ શું કરશો આરોપીનું? એ જેલમાં રહે કે બહાર રહે, શું ફરક પડે છે? એવાને તો એને ઘરમાંથી નહીં કાઢી મૂકેલા હોય છે. એટલે મૂળ પર પ્રહાર કરવાને બદલે તમે પાંદડા ખેરવશો તો આ જ થવાનું છે. દારૂ આવે છે ક્યાંથી, ડ્રગ્સ આવે છે ક્યાંથી, તેમના વેચાણકર્તાઓને તમે નશ્યત નહીં કરો ત્યાં સુધી આ ઉડતા ગુજરાતની જે પરિસ્થિતિ થઈ છે આના ઉપર ભવિષ્યમાં ફિલ્મો બનશે. જેમ ઉડતા પંજાબ બન્યું તેમ ઉડતા ગુજરાત જેવું ફિલ્મ પણ બનશે, એ યાદ રાખવા જેવી વાત છે. આ તમારી સરેઆમ નિષ્ફળતા છે. ખરેખર ખૂબ દુઃખદ બાબત છે. પેલો રિક્ષાવાળો પણ સિરિયસ છે, હોસ્પિટલમાં છે, તેમનો શું વાંક? તેમના બાયડી છોકરા ઘરે રાહ રાહ જોતા હોય, તેમની પત્ની હોય, બાળકો હોય. એટલે આ જે ગુજરાત જે દિશામાં ચાલી રહ્યું છે તે ખરેખર એ ખૂબ જ ભાજપ માટે ખાસ કરીને અને કેન્દ્રીય નેતાગીરીએ આત્મમંથન કરવાની જરૂર છે કે ખરેખર આ ગુજરાતની જનતાએ તમારી પર આટલો બધો વિશ્વાસ મૂક્યો, તમે જે ઉમેદવારને ઊભો રાખો તેને જીતાડે. કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ ધર્મનો હોય, ભણેલો હોય કે અભણ હોય, આ પ્રજા તમને કમળના સિક્કા નિશાન પર નરેન્દ્ર મોદીના નામે સિક્કો મારી દે છે. એ પ્રજા સાથે અત્યારે જે વર્તન થઈ રહ્યું છે તે બિલકુલ યોગ્ય નથી. આનાથી બોધપાઠ લઈ અને પેલા પરેશ વાઘેલાના પરિવારને હવે કોણ સધિયારો આપશે? એક તો અહીંયા અમરેલી જેવા વિસ્તારમાં ક્યાંય રોજગારી નથી એટલે માણસો સુરત જાય છે અને સુરતમાં તેમને દીકરા ખોવાનો વારો આવે છે. આ ખરેખર ખૂબ શરમજનક બાબત છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ ગુજરાતની દિન પ્રતિદિન બગડી રહી છે. તેના માટે જો સરકાર દ્વારા ત્વરિત અને નક્કર પગલાં ભરવામાં નહીં આવે, ગુજરાતમાં યુપી મોડલ લાગુ કરવામાં નહીં આવે, તો આ સ્થિતિ હજુ વણસી શકે છે અને તેના માઠા પરિણામો ગુજરાતની જનતા ભોગવશે. કારણ કે આ ગુજરાત એણે બનાવ્યું છે, એ વિચાર છે કે અમે આ મત આપીને આ ગુજરાત અમે બનાવ્યું છે. એટલે જેમ બને તેમ આ પરિસ્થિતિમાંથી ગુજરાત બહાર નીકળે, કારણ કે કોઈ શું કરી શકશે? તમે બહાર નીકળો ને કોઈ માણસ લુખ્ખો આવો દારૂડિયો તમને છરી મારી દે તો તમે શું કરશો?
ખરેખર ખૂબ આત્મમંથનનો સમય છે, જાગી જવાનો સમય છે અને જેમ બને તેમ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કેન્દ્રીય સ્તરે નોંધ લે, અમિતભાઈ શાહ નોંધ લે, નરેન્દ્રભાઈ મોદી નોંધ લે અને અહીંયા ગુજરાતમાં જે ફેરફાર કરવા પડે તે કરે, અન્યથા આ ગુજરાત તમે કેવું બનાવ્યું છે તેનો અફસોસ તમને રહી જશે. જય હિન્દ, જય ભારત.